તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો પહેલાં તમે આ બતાવી લાખો હાથ કે
હાથ કી
કે
સાત હજાર પાંચસો અને અઠ્યાસી છોતેર સબસ્ક્રાઈબર હતા.
છોતેર
પણ મિત્રો હાલતા શનિવારે મેં ચેનલ જોઈ મિત્રો મારા ફોનમાં, પણ ગતું ચેનલ જ ના બતાવી.
મારા ફોન મારા ફોનમાં જોઈ હતી.
તો મિત્રો મિત્રો આપણે એમાં એવું થયું છે તો આપણે પરમાનન્ટ યુટ્યુબ ચેનલ ડિલીટ કરી નાખી છે. એના વિશે આપણે થોડુંક કહેવાના છે.
બરાબર બે હાથું નહીં ઇસ્ટા તો ખાશે પડી લાવો થોડુંક, માર બે હાથું આમ લટાવા દુવે છે
ઈસ્ટર ખાવી મૂડ આવે મૂડ મિત્રો, કાં તો અમારે ચેનલ વિશે દુઃખ ઓછું થાય મિત્રો.
મિત્રો. ખાવી હે દુઃખ શું થાય મિત્રો, દુઃખ તો ઘણું થાય છે, પણ ઇસ્ટર ખાઈ લાખો. હું તો મિત્રો કઈ ગયો ઇસ્ટા મિત્રો, તમને ખબર હશે હું ખાઈ ગયો, પણ મિત્રો હું નહીં ખાવી.
મોઢામાં ભરેલી ઈસ્ટર છે ચાહી કહો.
આ તો મિત્રો મેં કાઢી પડી ખાવી હતી બે ગણ આલો ના ખવાય.
તો મિત્રો આપણે ચેનલ ડિલીટ થઈ ગઈ. જો પહેલી ચેનલ હતી એમાં પહેલી સ્ટ્રાઇક પડી એટલે પછી બીજી સ્ટ્રાઇક પડી, બે સ્ટ્રાઇક ત્રણ સ્ટ્રાઇક બધી ચેનલ રહે અને પછી ત્રીજી સ્ટ્રાઇક ચેનલ ડિલીટ જતી રહે.
ડુશેના રેત લાખા ઇસ્ટા એક લાખા ભાઈ દે મિસ્ટા એક પરી હતી એમ.
તમે બોલો સ્ટ્રાઇક સ્ટ્રાઇક બોલો
હે એ મારા ભાઈ ના હું બોલાય ના તો હમ
ના ના ઇસ્ટા એક
સ્ટ્રાઇક બોલી બોલ સ્ટ્રાઇક.
ઉભા હું આવ્યો.
એક જણ કહેતા હો,
હા તો શું કહેવો. તો મિત્રો વાહ ભાઈ ચૂકવા ગયા છે. અને તો મિત્રો આપણે જે ચેનલ
એક જણ આ ઇસ્ટા એક નહીં
ઇન્સ્ટા હેક થઈ ગઈ મિત્રો મારે. ઇન્સ્ટા એટલે ઇન્સ્ટા હેક નહીં મિત્રો, તમે કહેતા હતા ઇન્સ્ટાગ્રામ હેક નહીં થઈ ગયું કોઈ, અમારે યુટ્યુબમાં હેક લગાવી ગયું, હેક લગાવ્યું નહીં. પણ મિત્રો કોકી ચેનલ અમારી ડિલીટ કરી પડી, લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો હું દેશી ભાષામાં સમજાવું, વિદેશી વિદેશી વિદેશી.
હું ઇંગ્લિશ હું ઇંગ્લિશ ભાષા બોલું છું.
તો મિત્રો આપણે જે ચેનલ હતી એમાં જો
ડિલીટ થઈ ગઈ મિત્રો. મેં સવારે કાલ શનિવારે જોયું કે ડિલીટ જ છે,
મિત્રો ખબર નહીં પડતી કે કોકને કોક કોકને અમારાથી દુશ્મની છે કે શું છે.
પણ ડિલીટ કરી પડી ચેનલ, દુશ્મની લાગે છે આપણે.
તો જો પહેલી પહેલી સ્ટ્રાઇક પડી એમાં ચેનલ કંઈ નથી, મહિના સુધી વિડીયો આપણે એમાં નાસી નતા કરતા કોમેડી વિડીયો. તો પછી આપણે વરી પાસે મહિના પછી ચાલુ થઈ ગયું, વરી પાસે સ્ટ્રાઇક પડી ગઈ એટલે બે સ્ટ્રાઇક થઈ ગઈ, ત્રણ સ્ટ્રાઇક બધી ચેનલ રહે. પછી મિત્રો ત્રીજી સ્ટ્રાઇક પડી એટલે ચેનલ ડિલીટ થઈ ગઈ.
ત્યાં ડિલીટ થઈ કાલે જ થઈ મિત્રો શનિવારે
પછી પછી મિત્રો આપણે એક વર્ષમાં ચેલેન્જ વિડીયોની ચેનલ બનાવી હતી, એમાં પણ વિડીયો સારા હેડતા હતા. આપણે પાંચસો સબસ્ક્રાઈબર હતા ને, પાંચસો સબસ્ક્રાઈબર હતા.
પાંચસો ત્રીસ હતા.
એ ચેનલ પણ સારી હેડતી હતી આપણે, પણ એમાં એવું થયું કે ડિલીટ કરી નાખ્યું. તો મિત્રો બીજું બીજી આપણે વાત કરી નાખો.
અને અમે નવી ત્રણ ચેનલ બનાવી. ત્રણ
અત્યારે હવે નવી ચેનલ બનાવી છે, એમાં
તમારે નાટક હોટર હશે
ઉભા રહો મિત્રો.
એકનું એક ચેનલનું નામ છે S B S P official vlogs અને એકનું ચેનલનું નામ છે પાછું આવ્યું છે અમે એની એસબી BLODHAN, અને બીજી ચેનલનું છે વિડીયો જોઈ લો.
મિત્રો જોઈ લો તો આરી ચેનલ છે ચેનલ પર રોજ વીડિયો દેખાતું નહીં, ના દેખાય એટલું સારું મિત્રો, પણ લાઈક કરજો મિત્રો, મને બહુ દુઃખ છે.
દેખાવ. જ નહીં, કોઈ દેખાતું જ નથી પણ તમારે તમારે
તો મિત્રો અને
દુઃખ તો થાય ને, ચેમ ના થાય? આપણે આઈડી મેન આઈડી જતી રહી ને ફૂડું.
આપણે સાત હજાર પગથિયે ઉપર હતા, પગથિયાના પંખા ઉપર. તો મિત્રો તો આપણે બસ આટલું જ કહેવા માંગતા હતા. અને અને આપણે હવે વ્લોગની વ્લોગની ચેનલ ડિલીટ થઈ ગઈ છે સાત હજાર સબસ્ક્રાઈબર વાળી, એ પણ હવે તમને યુટ્યુબમાં દેખવા નહીં મળે.
આ ત્રણ ચેનલ ઓ મિત્રો,
એસ વ્લોગ એ ચેનલ દેખવા નહીં મળે. એટલે હવે આપણે એસપી એસપી ઓફિશિયલ વ્લોગ્સમાં એમાં આપણા વ્લોગ આવશે અને બીજી એસબી બ્લોધન છે એમાં એમાં પણ આપણા કોમેડી વિડીયો આવશે.
એમાં જોવા એમાં જોઈશ તમે શકશો
અને બીજી એક ચેનલ બનાવી છે પણ એનું નામ હજુ રાખવાનું છે, એટલે એમાં પણ
કાલે કદાચ. લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો. તમે જેવો સપોર્ટ કરે તો એટલો મિત્રો સપોર્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરતા રહેજો મિત્રો, બધાને
અને જો ઓલી ચેનલ આમ સપોર્ટ કર્યો તો એવો ને એવો આ અમારી સપોર્ટ કરજો. એવું ને એવું એડિટિંગ અને એવો ને એવા વિડીયા કોમેડી મસ્તી અને કોમેડી સાથે તમને હસાવતા રહીશું.
રોજ જોવા મળશે તમને. આમાં
અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો એવી પ્રાર્થના.
લાઈક ને સબસ્ક્રાઈબ
તો બસ મળીએ એક નવા વ્લોગની અંદર.
આ તમને લોક જોવા માટે મળી જશે.
ત્યાં સુધી જય માતાજી.
તો બધી જય માતાજી.